તો વાત કરીએ મહેસાણાની, તો મહેસાણા જિલ્લાના આસણા ગામમાં સરકારી પ્રાથમિક શાળાના પરિસરમાં દારૂ મહેફિલના દ્રશ્યો વાયરલ થયા છે. ત્યારે વાયરલ વિડીયોમાં શાળાની હદમાં કેટલાક ઇસમો દારૂની મહેફિલ માણતા જોવા મળે છે. જ્યાં વિડીયો યુવક રાહુલ રાઠોડ દ્વારા બનાવવામાં આવ્યો હતો અને તેણે આ સોશિયલ મીડિયામાં શેર કરતા જ વિવાદ શરૂ થયો હતો. વિડીયો સામે આવતાની સાથે જ આ ઘટનાથી ગુસ્સે ભરાયેલા ઈસમો સીધા રાહુલના ઘરે પહોંચી ગયા હતા અને તેમના તથા તેમના પરિવારજનોને અપશબ્દો કહી ધાકધમકી આપી હતી. રાહુલના જણાવ્યા મુજબ તેમને જાનથી મારી નાખવાની પણ ધમકી આપવામાં આવી છે. ત્યારે વિડીયો વાયરલ થતાં જ ગામના સરપંચને પણ ટેલિફોનિક જાણ કરવામાં આવી હતી. તેઓએ સંબંધિતોને ચેતવણી પણ આપી હતી. ત્યારે સમગ્ર ઘટનાને લઈને ગામમાં તણાવપૂર્ણ માહોલ સર્જાયો છે. ત્યારે સ્થાનિક પોલીસ મથકે રાહુલ રાઠોડે ફરિયાદ નોંધાવી છે અને પોલીસે આરોપીઓ વિરુદ્ધ પણ તપાસ શરૂ કરી છે.
શું ઘટના ઘટી?
આજે સાંજે હું મારું કામ પતાવીને સાંજે સાડા સાત પોણા આઠ વાગે હું મારા ઘરે પહોંચ્યો ત્યારે મારા ઘરે ચાલીસ પચાસ જણાનું ટોળું ધસી આવ્યું હતું અને મારા જોડે સવાલ જવાબ કરવા લાગ્યા કે તમે અમારું નામ પોલીસ માટે કેમ આપ્યું, સરપંચને કેમ તમે વિડીયો મોકલાવ્યો, હવે તેવા મારા જોડે સવાલ જવાબ કરવા લાગ્યા.
કયા કારણસર?
અને નવ આઠ બે હજાર પચીસના રોજ મારા ઘરના બાજુમાં આવેલી એક સરકારી સ્કૂલમાં ચાર વ્યક્તિઓ બેસીને દારૂ પીતા હતા, દારૂની પાર્ટી કરતા હતા, જેનો વિડીયો બનાવી મેં મારા સરપંચ સાહેબને, અમારા ગામના સરપંચ સાહેબને મેં ટેલિફોનિક અને વોટ્સઅપ પર આ વિડીયો મોકલાઈને જાણ કરી હતી કે સરકારી સ્કૂલમાં આવું થઈ રહેલું છે અને તમે અત્યારે સરપંચના હોદ્દા પર બેઠા છો તો તમે એમના વિરુદ્ધ કોઈ કાર્યવાહી કરો કે કોઈ બીજી વ્યક્તિ આવીને અહીંયા દારૂ પી કે કોઈ ખોટા કામ કરી ના શકે એના માટે જાણ કરી હતી.
એમના દ્વારા એમના દ્વારા શું જણાવવામાં આવ્યું?
એમના દ્વારા એવું જણાવવામાં આવ્યું હતું કે એ વ્યક્તિના વિરુદ્ધમાં હું કંઈક કોઈ કામ કરવાનો નથી અને કોઈ ફરિયાદ કરવાનો નથી, પણ તમે તમારા હિસાબે જે થતું હોય તે તમે કરી લેવો.
બરાબર. પછી આજે જે વ્યક્તિ આવ્યા,
આજે જે વ્યક્તિઓ મારા ઘરે આવ્યા હતા એ લોકો એવું કહે છે કે તમે સરપંચને અમારો વિડીયો બનાવીને કેમ મોકલાવો છો? તો મેં એમને કહ્યું કે જો દારૂ પીવાની કોઈ અહીંયા ગુજરાતમાં પરમિશન નથી અને તમે દારૂ પીશો સ્કૂલમાં તો મારે તમે ખોટા કામ કરશો એટલે મારે તમારો વિડીયો બનાવીને મોકલવા પડશે. મારી જાણમાં જે બી કોઈ વ્યક્તિ ખોટું કામ કરશે તેનો વિડીયો બનાવીને હું મારા સરપંચને જાણ કરીશ. મેં એમને એવું જણાવ્યું.
બરાબર, એમના દ્વારા કોઈ ધાક ધમકી?
એમના દ્વારા જે પણ ટોળું આવ્યું હતું એ અમારા જોડે હાથાપાઈ કરવા અને ગાળાગાળી કરતું હતું. મને મારા ફેમિલી જોડે મતલબ મારવાની પણ ધમકી આપતા હતા આ લોકો.
તમે આગળની કઈ પ્રોસેસ?
હું અત્યારે પોલીસ ફરિયાદ આપી છે મરોલીમાં સરપંચ અને એ ટોળાના વિરોધમાં. હવે અગાડી જોઈએ છે કે એ લોકો શું કરે છે.
ભાઈ, શું ઘટના ઘટી?
આજે સાંજે હું મારું કામ પતાવીને સાંજે સાડા સાત પોણા આઠ વાગે હું મારા ઘરે પહોંચ્યો ત્યારે મારા ઘરે ચાલીસ પચાસ જણાનું ટોળું ધસી આવ્યું હતું અને મારા જોડે સવાલ જવાબ કરવા લાગ્યા.